કર્યું છે એ વ્યક્તિગત બોલતો ભાજપ નથી એટલા માટે આપ સૌ મોદી સમાજ જોઈને હિત માટે ધર્મ હિત માટે અને સર્વ હિત માટે દરેક નિર્ણય લીધા છે ત્રણસો સિત્તેર ની કલમ કોઈ કહેતું નહોતું કે નીકળશે નીકળશે એના અને લોહી ની નદી વહે છે આ શાંતિથી નીકળી ગયું હોય રાજ ચાલવા મળ્યું એ દ્રષ્ટિ છે એમની કામ કરવાની આવડત છે એના માટે અમે આપણે સમર્થન કર્યું છે અમે પણ 40 વર્ષે સમર્થન એટલે કર્યું છે કે કઈ એમ નામો છે એટલે આપ સૌને મારી વિનંતી છે બેનને ભાગડી પહેરાઈ છે મને પહેરાઈ છે તમારા વચ્ચે તો બધાએ હાથ જોડીને વિનંતી છે કે લાજ રાખજો ભારતીય જનતા પાર્ટી જીતવાની જે જીત છે તમારાથી જીતવી છે એમાં કોઈ બીજું મેક નથી કોઈ દુખા અને પેલી બાજુ ખાલી વાતો છે છૂટાવાના નથી વોટ આપો તો નકો છે કોઈ ગામમાંથી વોટ લેર છે તો એનો કોઈ અરથ નથી કે જીતવાના જ નથી તમે પોતે તમારા આત્માન પૂછો કે જે આગળ મમ્મી વખત ની જીતી શકે તો હવે તો ક્યોથી જીતે તો પાકા રોમ ભગવાન આવી ગયા છે તો બધે જીતવાની વાત ક્યારે માણસ હોય તો ઠીક છે તો ભગવાન બધું આશીર્વાદ આવી ગયા કેટલા માટે આપ સૌ બેન ભાઈઓ વડીલો બધા બેન ને પૂરેપૂરા કમળ ના નિશાન પર વોટ આપી જીતાડજો અમારા લાયક જે કઈ હોય કેજો તમારા નાના મોટું ટોપું હશે તો પણ આટલા દાડા કોઈ કહેતું ન કે તો અમારે કોઈ રતન છે કોઈ રોજ કે કે અમારે ઉપર કોઈ કહેતું નથી કીધું હોય હું કરોનો લઈને પોતાની કામક કરતો જેમ મળત ને ભરી આર ઉભાવે એમ જે છે એને ખુબઈ કામ કરાવી છે દરેક ક્ષેત્રે કોઈ પણ હોય તો કેજો બેન ને પણ ચૂકાયા પછી પણ દરેક સમાજ ને મારા હાથે હવારમાં આયા ત્યારે પણ એમને કીધું કે હું ભગવાન સાક્ષી ગોવા ભાઈ કોચુક દરેક સમાજ મારી સમાજ છે મારા દાદા નું નામ છે એ નામ કાયમ માટે અમર કરી બીજું કોઈ નહીં આવે તો આપ સૌ બધી જ સમાજો થી જીતા છે કોઈ રાજકીય ચૂંટણી એક સમાજ થી ચૂંટાતી નથી કોઈ પણ સમાજ હોય એક સમાજ થી કદી રાજનીતિ માં સરપંચ થી મોડી પાર્લામેન્ટ સુધી કોઈ જીતી શકતો નથી તમામે સમાજનો સહકાર હોય તમામે સમાજનો સપોર્ટ હોય ત્યારે ચૂંટણી જીતી હોય છે તમામે પણ વિનંતી છે કે ખાસ સમાજને વિનંતી છે કે મારા બાજુ જો હું આવ્યો છું તો છે બુદ્ધિ એમ થાય અહિયાં પણ થાય કે સમાજ નો ટેકો છે ને તમારો ટેકો હશે તો મારી તાકાત હશે મારી પોતાની કોઈ તાકાત નથી મારા બાપા ની નથી તમારી તાકાતથી મારી તાકાત છે

બધાય ટેકો કરો તો હાથ ઊંચો કરીને ટેકો